Porbandar GMERS medical college ખાતે ટ્રાફિક પીએસઆઈ કે એન અઘેરા તથા સ્ટાફ દ્વારા ટ્રાફિક અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓને સીટ બેલ્ટ, હેલ્મેટ, સેલફોન, વાહનની ગતિ મર્યાદા તેમજ રોંગ સાઈડમાં વાહન ન ચલાવવા બાબતે ખાસ કાળજી રાખવા વગેરે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જણાવવામાં આવ્યું હતું. વાહન અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ વ્યક્તિને તાત્કાલિક પોતાના વાહનમાં અથવા એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી હોસ્પિટલ કે ટ્રોમા કેર સેન્ટર પર પહોંચાડી સારવારમાં મદદરૂપ થનાર વ્યક્તિને સરકારની ગુડ સમરીટન યોજના હેઠળ રોકડ પુરસ્કાર રૂપિયા પાંચ હજાર તથા પ્રશંસાપત્ર આપવામાં આવશે વગેરે બાબતેની ગુડ સમરીટન યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત નશીલા પદાર્થોનું સેવન ન કરવા અને Narcotics Drugs Helpline number one nine zero eight, Cyber Crime Helpline number one nine three zero, મહિલા helpline number one eight one તથા પોલીસ હેલ્પલાઇન નંબર એક સોની ક્યારે કેવી રીતે મદદ મેળવી શકાય તે અંગે કાયદાકીય જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.